નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ અમદાવાદ શહેરના સાબરમતી વિસ્તારના મોટેરા તરફ વળવાના રસ્તે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે સમર્પણ સેવા ટ્રસ્ટ દ્વારા મહામાનવ ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની આવનારી 133મી જન્મ જયંતિ નિમિત્તે પ્રબુદ્ધ સિનિયર સિટીઝન્સ તથા વડીલોના વરદ હસ્તે ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબની દિવ્ય અને ભવ્ય પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં સમગ્ર વિસ્તારના લોકોએ જોડાઈને જય ભીમના નારા લગાવ્યા હતા તથા નવીન સ્ટેચ્યુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમની સંપૂર્ણ વિગત સમર્પણ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પરમાર, શ્રી પિયુષભાઈ જાદુગર, શ્રી પંકજભાઈ પરમાર તથા શ્રી બળદેવભાઈ પરમાર અને સરોજબેન રાઠોડ દ્વારા આપવામાં આવી હતી. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પ્રકાશભાઈ રણછોડભાઈ પરમાર, હું સોશિયલ વર્કર છું અને સમર્પણ સેવા ટ્રસ્ટનો પ્રમુખ છું.
આ પ્રતિમાનું અનાવરણ કરવાની આ પ્રેરણા કેવી રીતે મળી સાહેબ આપને?
અમે 2021માં સંકલ્પ ભૂમિ બરોડા ગયેલા અને ત્યાં અમને દેખેલું કે લોકો આવીને ત્યાં પ્રણ લેતા હતા. તો અમારી ટીમ, હું પહેલી જ વાર ગયો હતો અને મારી ટીમને મેં કહ્યું કે આપણે બી કંઈક અહીંયા પ્રણ લઈને જઈએ. તો ત્યારે અમે એવું પ્રણ લીધું હતું કે આવતી 14મી એપ્રિલ પહેલાં આપણા આંબેડકર ચોકમાં બાબા સાહેબનું સ્ટેચ્યુ પ્રસ્થાપિત કરીશું. એ પ્રણને લઈને અમે આ મુવમેન્ટ ચાલુ કરી હતી અને થોડા વાંધા વચકા વચ્ચે આજે 1-2 વર્ષ ડિલે થયું છે, પણ થઈ ગયું છે. બાબા સાહેબનું સ્ટેચ્યુ આંબેડકર ચોકની અંદર પ્રસ્થાપિત થઈ ગયું છે અને એ વાતની અમને અને પબ્લિકને બધાને અભિનંદન અને ખુશી અનુભવીએ છીએ.
પહેલા આપનું નામ જણાવો સાહેબ.
હું પિયુષભાઈ જાદુગર, ચાંદખેડા. ઘણા વર્ષોથી અહીંયા સાબરમતીમાં આંબેડકરવાદીઓ ખૂબ જ આતુરતાથી આ ચોકમાં ભેગા થતા આવ્યા છીએ. દર 14મી એપ્રિલે પણ અહીંયા કાર્યક્રમો થતા આવ્યા છે અને કેટલાય વખતથી આ મૂર્તિ, આપણા સ્ટેચ્યુ, આપણા આદ્ય સ્થાપક જે છે કે જેને ભારતનું બંધારણ ઘડ્યું છે, જે વિશ્વ માનવ છે, એ વિશ્વ માનવની સારામાં સારી મૂર્તિ બનાવવા માટેની વાતચીત ચાલતી હતી અને એ મૂર્તિ આજે અહીંયા સ્થાપિત થઈ છે. અને ખાસ કરીને સમર્પણ ટ્રસ્ટ અને સિનિયર સિટીઝનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ આ સ્ટેચ્યુ યથાયોગ્ય જગ્યાએ મૂક્યું છે અને એનો ખૂબ જ જરૂરિયાત હતી. આજે દેશમાં લોકો પુરાણો અને પોથીઓ વાંચી રહ્યા છે ત્યારે બંધારણ વાંચવું ખૂબ જરૂરી છે. તમે જે કંઈ કરતા હોય એ, પરંતુ માનવતા પણ જરૂરી છે અને માનવતા જ્યાં સુધી નહીં હોય દેશમાં ત્યાં સુધી અશાંતિ, અરાજકતા ચાલુ રહેશે અને માટે જ આજે 22 પ્રતિજ્ઞાઓ સ્વીકારવાનો દિવસ આવી ગયો છે અને બાબા સાહેબના વિચારોના પગલે આપણે ચાલવાનું છે. ત્યારે સાબરમતી આ ઉત્તર ગુજરાત બાજુના રસ્તા ઉપર જે મૂકવામાં આવ્યું છે એ સ્ટેચ્યુને હું આજે બિરદાવું છું. એમની આખી ટીમને, ખાસ કરીને સમર્પણ ટ્રસ્ટના એકે એક વ્યક્તિને હું બિરદાવું છું. જે લોકોએ 5 રૂપિયાથી માંડીને 5 લાખ રૂપિયા સુધીનું દાન આપ્યું છે એ તમામ ભીમ સૈનિકોનો હું આભાર માનું છું કે તેઓએ જે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી દ્વારા પણ આ જે એરિયા છે એ એરિયામાં એક સારામાં સારો બાબા સાહેબ આંબેડકરનો ચોક સ્થાપિત કર્યો છે, એની જાળવણી કરી છે, એ બાબત અમે ગૌરવ અનુભવીએ છીએ. અને આજે 14મી એપ્રિલે અહીંયા ખૂબ જ સારી રીતે ધામધૂમથી ઉજવણી થશે એનું હું ચોક્કસ તમને વાયદો કરું છું અને પ્રોમિસ કરું છું કે હવે સારંગપુરમાં જે ભીડ થાય છે એવી ભીડ અહીંયા પણ થશે. જય ભીમ!
જય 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 ભીમ!
જય ભીમ!
જય ભીમ! જય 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 જય.
નમસ્કાર સાહેબ, શું નામ છે?
મારું નામ બળદેવભાઈ શંકરલાલ પરમાર. હું સમર્પણ સેવા ટ્રસ્ટનો કારોબારી સભ્ય છું, તેમજ સલાહકાર સભ્ય તરીકેની સેવા આપું છું. આજે ઘણા સમય પહેલાં ભાઈ શ્રી પ્રમુખ શ્રી સમર્પણ સેવા ટ્રસ્ટના પ્રકાશભાઈ તેમજ મંત્રી શ્રી મહેન્દ્રભાઈ મારી પાસે મુલાકાત કરી. એમણે મારી જોડે રજૂઆત કરી કે આપણે સમર્પણ સેવા ટ્રસ્ટ તરફથી બાબા સાહેબ ચોકની અંદર બાબા સાહેબનું સ્ટેચ્યુ મૂકવાનો વિચાર કર્યો છે, તેમાં તમારા સહકારની જરૂર છે. તો મેં એમને એ વખતે વિશ્વાસ આપેલો કે તમે જે ઝુંબેશ ઉપાડી છે એ ઝુંબેશમાં હું પૂરેપૂરો સાથ અને સહકાર આપીશ. અને આજે આપ બધા જોઈ રહ્યા છો કે આ સમાજના સાથ અને સહકારથી આ સમાજના ઋણી છીએ એવા સહકારી ભાઈઓ તરફથી આજે આ સ્ટેચ્યુનું અનાવરણ અહીંયા કરવામાં આવ્યું છે. ખૂબ આનંદની વાત છે. આજે આ સ્ટેચ્યુ દ્વારા આ હું લોકોને એવો મેસેજ આપવા માગું છું કે ડૉક્ટર બાબા સાહેબે કહ્યું હતું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. આજે આ દિવસ આપણા માટે બહુ અમૂલ્ય છે. આપણે શિક્ષિત થવાની જરૂર છે, સંઘર્ષ કરવાની જરૂર છે અને સંગઠિત થવાની જરૂર છે. તો આપણે બધા જ ભાઈઓ, દલિત સમાજના ભાઈઓ, આપણે સંગઠિત થઈએ એવું નહીં, પણ સમગ્ર સમાજ જેના માટે ડૉક્ટર બાબા સાહેબે આપણે એવું નથી કે આપણા સમાજ માટે જ કાર્ય કર્યું છે, એમણે તો આખા વિશ્વના માટે કામ કર્યું છે અને વિશ્વની વિભૂતિ છે. જ્યારે આપણે જોઈ રહ્યા છીએ કે અનેક દેશોની અંદર બાબા સાહેબના સ્ટેચ્યુ મૂકવામાં આવેલા છે, તો એના પરથી આપણે નક્કી કરી શકીએ કે મહામાનવના સ્ટેચ્યુ આટલા બધા જ્યારે મુકાતા હોય, તેમની જે આ સમાજ માટે જે ઋણ આપ્યું છે, જે એમણે ફરજ બજાવી છે, એ સમાજને જે એમણે મહેનત ઊંચો કરવા માટેનો પ્રયત્ન કર્યો છે, એ આવકારદાયક છે. અને આજે એમના પગલે આપણે ચાલીશું તો હું એવું માનું છું કે જરૂર આપણા લોકોનો પણ વિકાસ થશે અને એમાં હું બેમત નથી. બોલો જય ભીમ, જય ભીમ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નમસ્કાર, જય ભીમ. હું પંકજ પરમાર છું. અહીંયા મોટેરામાં ભગીરથ ટેનામેન્ટમાં રહું છું.
પંકજભાઈ, શું જણાવવા માંગો છો?
હું આમ જનતાને અને ખાસ કરીને આપણા જે અનુસૂચિત ભાઈઓ છે તેમને જણાવવા માગું છું કે આપણે આપણી જાતને નાની નહીં સમજવી. નાનો પણ રાઈનો દાણો. આપણે don't underestimate the power of common man. દરેકને કહેવા માગું છું, આપણે નાના માણસોએ ભેગા થઈને જે આ મોટું મહાન કાર્ય જે કરોડપતિ કે ઊંચા પોસ્ટવાળા કે નેતાઓ નથી કરી શક્યા, એ આપણે આપણી જાત મહેનતથી અને રાત દિવસની મહેનતથી સાકાર કર્યું છે. એ બદલ હું દરેકને, જે લોકોએ વૈચારિક બી સહકાર આપ્યો છે, એ લોકોનો પણ આભાર માનું છું.
નમસ્કાર બેન, શું નામ છે આપનું?
મારું નામ સરોજબેન પી રાઠોડ છે અને આ અમારા ગાંધીવાસ અમારા વિસ્તારની અંદર જે સ્ટેચ્યુ મૂક્યું છે એનાથી મને બહુ ખુશ અને બહુ આનંદ છે. એટલે મારા ભાઈઓને હું બહુ જ ખુશ છું અને મારા ભાઈઓ આવી રીતે આગળ વધતા રહે એના માટે હું બહુ ખુશ છું. બાબા સાહેબ આંબેડકરનું આટલા વખતથી કોઈ સ્ટેચ્યુ મૂકી શકતા નથી, મારા ભાઈઓએ આ સ્ટેચ્યુ મૂક્યું છે એના બદલ હું ખૂબ ખૂબ આભાર એમનો માનું છું. એમની મહેનત અને એમની સફળતાને હું બહુ એ આપું છું. જય ભીમ, જય સંવિધાન.